નમસ્કાર. આપ બધાને ખ્યાલ જ છે કે આપણે કવિ શ્રી પદ્મશ્રી એવા કવિ કાગબાપુની રચનાઓને સમજવાનો પ્રયત્ન કરીએ છીએ. એમના સાહિત્ય જગતમાં ડોક્યું કરી અને કેટલીક સુંદર સુંદર કૃતિઓ હું આપની સમક્ષ રજૂ કરી રહ્યો છું. કાગ સાહિત્ય વિશાળ છે. કાગવાણીના એકથી આઠ ભાગ છે. કદાચ હું એ બધું અભિવ્યક્ત કરવા બેસું ને તો કદાચ વર્ષો લાગે, પણ આપણે માત્ર કાગબાપુની હૃદયને સ્પર્શ થાય એવી સુંદર સુંદર રચનાઓ આપની સમક્ષ હું રજૂ કરું છું. એકાદ બે રચના આપણે રજૂ કરી. હવે મને એક ત્રીજી બહુ સરસ રચના ધ્યાનમાં આવે છે. આ કવિતાની અંદર કવિ કવિએ બ્રહ્માંડના સર્જનહારની વિશાળતા અને વ્યાપકતાને સુંદર શબ્દોમાં એ નવાજે છે. જુઓ તમે કવિની કલ્પનાઓ જુઓ, અને એમાંય આવા આપણા કવિ કાગબાપુ તો માત્ર પાંચ ચોપડી ભણેલો વ્યક્તિ કેટલું સુંદર રીતે વર્ણન કરે છે. એને સમજીએ ને તો ખૂબ મજા આવે એવું છે. અને આમેય પદ્ય છે, પદ્ય સાહિત્ય એમાં એ ગાગરમાં સાગર જેવું છે. એને ફોડવું પડે, એને સમજવું પડે અને એના અર્થને પામવાની કોશિશ કરવી પડે ને ત્યારે સમજાય. આ એક કવિતા છે, સુંદર કવિતા છે, અને કદાચ એ કવિતાને સમજાવવા બેસીએ તો મને લાગે કે કલાકોના કલાકો વાતો કરી શકીએ એટલું એમણે દસથી પંદર લીટીની અંદર સુંદર રચના આવી રીતની આપણી સામે રજૂ કરી છે. બહુ સરસ રચના છે, સાંભળજો ખાસ. કે આકાશને ઘડનારના ઘર કોણે રે ઘડ્યા છે? આ આકાશને ઘડનારના ઘર કોણે ઘડ્યા છે? એ આ આખી દુનિયાનું સર્જન કરનાર ભગવાન છે, એનું ઘર કેવું હશે અથવા એ કઈ રીતનું હશે એ એ કલ્પના કરી છે. આકાશની માત તણા કોઠા કેવડા હશે? આ જાણવા જોવા તણી દિલ ઝંખના ખટકી રહી, બ્રહ્માંડમાં ભટકી રહી, અંતે મતિ અટકી રહી. આ બ્રહ્માંડને જોઉં છું ને ત્યારે એને પામવાની કોશિશ કરું છું, પણ મારી બુદ્ધિ ચાલતી નથી, કારણ કે અંતે મતિ અટકી રહી. બહુ સરસ છે. એને રાગમાં જોવું હોય તો આ રીતનું કહી શકાય કે આકાશને ઘડનારના ઘર કોણે રે ઘડા હશે, આકાશની માતા તણા કોઠા કહો કેવડા હશે, આ જાણવા જોવા તણી દિલ ઝંખના ખટકી રહી, બ્રહ્માંડમાં ભટકી રહી, અંતે મતિ અટકી રહી. આ આ રાગમાં છે, પણ આપણે ખાલી એને સમજવાનો અને એને માણવાનો પ્રયત્ન કરીએ કે બે બે મસાલું બાળતો વળી વાળતો જોતો હશે. બે બે મસાલો એટલે સૂર્યચંદ્રની વાત કરી છે કે બે બે મસાલું બાળતો ને વળી વાળતો જોતો હશે, અંજવાળતો સો વળતો ઊભો મસાલી ક્યાં હશે? આ બબે મસાલોનું નિર્માણ કરનાર એ મસાલી ક્યાં હશે? આ સૂર્યચંદ્ર રૂપી મસાલોનું નિર્માણ કરનાર એ ક્યાં હશે? આ જાણવા જોવા તણી દિલ ઝંખના ખટકી રહી, બ્રહ્માંડમાં ભટકી રહી, અંતે મતિ અટકી રહી. ધરણી તણો પિંડ કર્યો, વળી રજ લાવતો ક્યાંથી હશે? ધરણી તણો પિંડ કર્યો, રજ લાવતો ક્યાંથી હશે? જગચાક પેરણ હારે કુંભાર ક્યાં બેઠો હશે? આખા જગતને ઘડનારે કુંભાર ક્યાં બેઠો હશે? આ જાણવા જોવા તણી દિલ ઝંખના ખટકી રહી, બ્રહ્માંડમાં ભટકી રહી, અંતે મતિ અટકી રહી. કાળી કાળી વાદળીનો ગોવાળ શું કાળો હશે? એનો રંગ અને રૂપ કેવા હશે? બિન આંચળે આકાશને દોહનાર ક્યાં બેઠો હશે? આ વરસાદ જ્યારે આવે છે ને એ આકાશનું દોહન કહે છે. બિન આંચળે આકાશને દોહનાર ક્યાં બેઠો હશે? આ જાણવા જોવા તણી દિલ ઝંખના ખટકી રહી, બ્રહ્માંડમાં ભટકી રહી, અંતે મતિ અટકી રહી. દરિયા તણો ક્યારો કર્યો, દરિયા તણો ક્યારો કર્યો, કૂવો કહો કેવડો હશે? આ દરિયો એટલું વિશાળ પાણી, એટલું અમાપ પાણી, એ ક્યારામાં ભરનાર કૂવો કેવડો હશે? એ જગ હળ હાંકનાર ઓલો ખેડૂ બેઠો ક્યાં હશે? ભગવાનને ખેડૂ કહીને પ્રેમથી હાંક મારે છે. દરિયા તણો ક્યારો કર્યો, કૂવો કહો કેવડો હશે? એ જગ હળ હાંકનાર ઓલો ખેડૂ ક્યાં બેઠો હશે? આ જાણવા જોવા તણી દિલ ઝંખના ખટકી રહી, બ્રહ્માંડમાં ભટકી રહી, અંતે કલમ અટકી રહી. આખું કાવ્યને આપણે એક વખત વ્યવસ્થિત સમજીએ, સાંભળીએ, ખાલી સાંભળજો. આકાશને ઘડનારના ઘર કોણે રે ઘડ્યા હશે? આકાશની માતા તણા કોઠા કહો કેવડા હશે? આ જાણવા જોવા તણી દિલ ઝંખના ખટકી રહી, બ્રહ્માંડમાં ભટકી રહી, અંતે મતિ અટકી રહી. બે બે મસાલું બાળતો ને વળી વાળતો જોતો હશે? અંજવાળતો સો વળતો ઊભો મસાલી ક્યાં હશે? આ જાણવા જોવા તણી દિલ ઝંખના ખટકી રહી, બ્રહ્માંડમાં ભટકી રહી, અંતે મતિ અટકી રહી. ધરણી તરો પિંડ કર્યો, રજ ક્યાંથી લાવતો હશે? જગ ચાક પેરણ હાર એ કુંભાર ક્યાં બેઠો હશે? આ જાણવા જોવા તણી દિલ ઝંખના ખટકી રહી, બ્રહ્માંડમાં ભટકી રહી, અંતે મતિ અટકી રહી. કાળી કાળી વાદળીનો ગોવાળ શું કાળો હશે?
બિન આંચળે આકાશને દોહનાર ક્યાં બેઠો હશે? આ જાણવા જોવા તણી દિલ ઝંખના ખટકી રહી, બ્રહ્માંડમાં ભટકી રહી, અંતે મતિ અટકી રહી. દરિયા તણો ક્યારો કર્યો હશે, કૂવો કહો કેવડો હશે, એ જગ હળ હાંકનાર ઓલો ખેડૂ ક્યાં બેઠો હશે? આ જાણવા જોવા તણી દિલ ઝંખના ખટકી રહી, બ્રહ્માંડમાં ભટકી રહી, અંતે કલમ અટકી રહી. હવે મારી કલમ ચાલે એમ નથી, એનું વર્ણન કેમ કરવું? કારણ કે આ આખી દુનિયાનો સર્જનહાર છે, એની એના વિશે વિચારીએ ને ત્યારે આપણી બુદ્ધિ કંઈ કામ કરતી નથી. અને બહુ સરસ બધી જગ્યાએ જિજ્ઞાસા બતાવવા માટે પ્રશ્નાર્થ ચિહ્ન છે એ કવિ પાછળ મૂકે છે. અને આ વિશેષતા કવિ દુલાભાયા કાગની છે. આપણા કાગ બાપુએ ખૂબ સુંદર સુંદર સાહિત્ય સર્જન કર્યું છે, એને માણતા રહીએ. પણ હા, એક વસ્તુ નહીં ભૂલતા, આ ચેનલને લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આ સુંદર સુંદર બધી રચનાઓ હું આપના માટે લાવી રહ્યો છું.